નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. સરકારને રજૂઆત કરીને થાકી ગયેલા ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના લોકો હવે ભગવાન ભરોસે છે. નદી પરનો રસ્તો ન બનતા સ્થાનિકોએ નદીમાં રામ નામના પથ્થર તરતા મૂક્યા. લોકોને વિશ્વાસ છે કે રામના નામે મત માંગનારી સરકાર ભલે તેમની વારે ન આવે, પરંતુ રામ નામના પથ્થરથી તેઓ પોતાનો રસ્તો જરૂર બનાવશે.
રાજકોટના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે મોજ નદી પર બનાવેલા કોઝવેમાં ઘણા સમયથી મસમોટા ગાબડા પડ્યા છે. ગઢાળાના ગ્રામજનોએ અનેક વખત પુલ રિપેરિંગ માટે રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ઉપલેટા કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનો દ્વારા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ હાલતી નથી. આ એક સરકારની કમનસીબી છે. અમારા સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આવી અને રામને નામે પથરા નાખી અને આ પુલ રામ સેતુ બનાવવાના પ્રયત્નો કર્યા છે. આ રામને નામે સરકાર આખી આવી છે, ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પુલ બનાવવાના પ્રયત્નો કર્યા છે.
ભગવાન શ્રીરામને લંકા જવા માટે સેવકોએ રામ નામના પથ્થર મૂકી અને પુલ બનાવ્યો હતો. તેવી રીતે અહીં પણ ગામ લોકોએ અને કોંગ્રેસના કાર્યકરોએ શ્રીરામ નામ લખેલા પથ્થરો નદીમાં મૂક્યા હતા, જેથી તેઓ રસ્તો પાર કરી શકે. સ્થાનિકોનું કહેવું છે કે નદી પરનો કોઝવે થોડા ઘણા વરસાદમાં જ ધોવાઈ જાય છે. વારંવાર કોઝવે પર ગાબડા પડી જાય છે. દર વર્ષે ચોમાસામાં આ સ્થિતિ સર્જાય છે. તેથી ભ્રષ્ટાચારી તંત્ર ક્યારેય પુલ નહીં બનાવે, તેના કરતાં તેમણે રામના નામ પર વિશ્વાસ મૂક્યો છે.
અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય. બાર કિલોમીટર ફરી અને જવું પડે છે.
મહત્વપૂર્ણ છે કે ગઢાળા ગામનો કોઝવે પાંચ વર્ષથી મંજૂર થઈ ગયો છે, પરંતુ હજી સુધી પુલનું કામ શરૂ થયું નથી. કયા કારણોસર માત્ર કાગળ પર કામ મંજૂર થયું છે તે મોટો સવાલ છે. ગઢાળાના ગ્રામજનોએ અનેકવાર પુલ રિપેરિંગ કરવા માટે રજૂઆત કરી છે, પરંતુ કોઈ પરિણામ નથી આવતું. ખાસ કરી અને ચોમાસામાં ગામ લોકોની હાલત વધુ ખરાબ થઈ જાય છે. પુલ ધોવાઈ જાય તો એક સાથે ચાર ગામના લોકોને હાલાકી વેઠવી પડે છે. વિદ્યાર્થીઓ, ગ્રામજનો, રાહદારીઓને આવન જાવન માટે બાર કિલોમીટર જેટલું ફરી અને જવું પડે છે.
આ વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા કરવી જોઈએ, એ પણ સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં નથી આવી. આજનો મારો કાર્યક્રમ રામના નામે જો પથરા તરી જતા હોય તો આ સરકારે પણ રામના નામે ખૂબ મત માગ્યા છે અને એ રામના નામે પથરા મૂકી અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકારને કહેવા માગીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી રામ એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે
સરકારને જગાડવા માટે અનોખો પ્રયાસ હાથ ધરાયો. સ્થાનિકોનો આક્ષેપ છે કે સરકારે પણ રામના નામે મત માંગેલા છે. હાલની સ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે ગઢાળા ગામના લોકો સંપૂર્ણપણે હવે ભગવાન ભરોસે છે, કારણ કે સરકાર પરથી તેમનો વિશ્વાસ ઉઠી ગયો છે. રામ નામના પથ્થર પણ તરી જાય છે, ત્યારે અહીં પણ રામ નામના પથ્થરથી જ હવે ગામ લોકો આગળ વધશે. કાનસુઆ, GSTV, ઉપલેટા.